નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો એસબીઆઈ આપ્યો ઝાટકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો એસબીઆઈ આપ્યો છે ઝાટકો, હોમ લોનમાં વ્યાજમાં વધારો. જી આ મિત્રો, જણાવી દઈએ કે ભારતની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈએ ગ્રાહકોને મોટો ઝાટકો આપ્યો છે. બેંકે હોમ લોનના વ્યાજદરમાં પચીસ બીસીએસ પોઈન્ટનો વધારો કર્યો છે. વધુ વાત કરીએ તો આ નિર્ણય પછી ત્યારે હોમ લોન ત્યારે ઉપલબ્ધ વ્યાજ દર આઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકાથી વધીને આઠ પોઈન્ટ સિત્તેર ટકા થઈ ગયો છે. જો કે ત્યારે નીચલી ત્યારે મિત્રો મર્યાદા એટલે કે સાત પોઈન્ટ પચાસ ટકામાં કોઈ ફેરફાર કરાયો નથી. આનાથી લોકો પ્રભાવિત થશે જેમાં ક્રેડિટ સ્કોર સારો નથી. જો ક્રેડિટ સ્કોર સારો હોય તો તમને ઓછા વ્યાજ દર મળી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.